નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો ભારીઓમાં આજે સવાસોની આસપાસ આજે ભારીઓની આવક રહેલી છે અને વાહનોની વાત કરીએ તો આજે એક જ વાહન આવેલું છે. પાછળ આપ જોઈ શકો છો પોપટી કલરનો ટેમ્પો પડેલો છે, તો એક જ વાહન આજ આવેલું છે ને હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો અત્યારે શરૂ થઈ ગયું છે બે નંબરના પિલોરે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવો રહે છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ.
નવો નવો છવ્વીસ ભારી છે ટોટલ.
આ મયુર અને નવો કપાસ કઈ કહેતો ખરા, ખર્ચો કરે બાજુ.
આજે નવા કપાસ.
હા, હમણાં ઉભરો ઉભરો.
કાંઈ બસ
હા, તેર એક તેર એક ભૂખ ને તું તારે.
સો રૂપિયા જ નાખી દીધા જુદા બધા.
હા, બરોબર છે, તારે એનું માન રાખવું પડે.
અગિયાર એકવીસ એકત્રીસ ચૌદ એક ચૌદ એક માં લઈ ગયા આમાં.
ચૌદ એક કરી આમાં ઘરના ભાઈ. હા, બોડીમાં પછી બસ
ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો છે નવો કપાસ છે. ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો છે. હવા વાળો છે ને પેચી વાળો છે. ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો છે નવો કપાસ.
પૈસા દેવા, પૈસા પાંચસો ડેબિટ નોટ ખબર ઓલો મોક કોણ દલાલ પહેલી વાર મુહૂર્ત મેં મહિને દિવસ બિલ મોકલ્યું છે.
સોળ એક
સોળ એક પંદર એક નહીં,
અગિયાર એકાવન એકસાઠ સત્તર એક અગિયાર
એકાવન સત્તર એક.
મુકેશભાઈ ભલે મુહૂર્ત કરી લો.
શું થયું?
સત્તર અગિયાર
નાય
એકવીસ સત્તરસો ને એકવીસ રૂપિયા. ના ના કોની છે? સત્તર ને એકવીસ માં જવા દઈએ એમ એમાં.
સોરી ફોન. અરે તને મોજ આવે એમ કરજા.
સત્તરસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર નવો કપાસ જો કાંઈ ઘટે ને એવો માલ છે. સત્તરસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. હવાઈ નથી કાંઈ નથી ને એક નંબર ક્વોલિટી છે. સત્તરસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે નવો કપાસ છે સત્તરસો ને એકવીસ રૂપિયા.
એ બરોબર કેડાનું કે
મિત્રો આ નવો કપાસ છે જેના પણ ભાવ જાણીએ આપણે કેવા થાય છે.
જાય.
હું ક્યાં હતો તેથી?
કોની છે પવા?
લાય મોબાઈલ લઈ દો લગાડી દો. લે
બરોબર
હમણાં બાકી ખવડાવી દે, બીજું કઈ નહીં.
આપણે નાઈ નથી પડતા. એ ઓલી બારી કોની? અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ
કેટલા ના લાય?
એકોતેર એકાસી એકાણું સોળ એક અગિયાર એકવીસ. તારે હવે શું કરવાનું છે?
મુહૂર્તમાં બહુ લેવું હોય ને લેવાનું જ હોય
હું તો નવો અડતો જ નથી.
સોળ ને એકવીસ માં લઈ જાતને જ મારી ભાઈ
પછી.
મેં તો ત્રણ
કરીને
સોળસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે નવો કપાસ આપ જોઈ શકો છો. સોળસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે અમારો. સોળસો ને એકવીસ રૂપિયા નવો કપાસ છે, સોળસો ને એકવીસ રૂપિયામાં વેચાણો.
ફોન કરો મોટા કલાકારને કોની એ તો હા
મિત્રો આ પણ નવો કપાસ છે.
એ તો પાંચસો વાપરી નાખે, ઝટકો બોલા નાનો પડે.
ને એકવીસ
ના, મારે મુહૂર્ત ઘણું થઈ ગયું, મારે કરવું નથી.
સૌથી ઊંચું થયું.
હા, જય શ્રી કૃષ્ણ.
રેડી છે. આનું થયું તો આનું
હા, નથી આવક મારે સો દોઢસો
ગરમ માલ
હાલે એ પ્રમાણે
મણની આવક.
આ ગરમ માલ છે આમાં.
તો હો ઓછા ઓલો નથી કેતો હો વધારે દઈ દઈએ આપણે હો ઓળો.
જોઈ જોઈ લો એનો
એ આના તેર એકાવન મારા હાલો.
પંદર એક તો રાખી જ દો,
લખી નાખ.
વાંધો નહીં. હવે કઈ તમને વાંધો નહીં.
બટાઈ ગયું તઈને.
પંદર એક માં લઈ ગ્રામ
નવ નંબર.
પંદરસો ને એક રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, થોડો એવો હવાવાળો છે. પંદરસો ને એક રૂપિયામાં વેચાણો માલ.
એને ઓળખો એક
હાલો હાલો
છ રૂપિયા અગિયાર સોળ એકવીસ સોળ ને એકવીસ લઈ ગ્રામ.
સોળસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. જૂનો કપાસ છે, સોળસો ને એકવીસ રૂપિયા ભાવ છે. બાકી ક્વોલિટી સારી છે. સોળસો ને એકવીસ રૂપિયામાં વેચાણો માલ.
હવે નવું જ લેવાનું.
હા, એના બાપા છે તો એના બાપા છે.
છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ અડતાલીસ એકાવન સોળ એકાવન મિલીગ્રામમાં.
સોળસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, આપ જોઈ શકો છો. જૂનો કપાસ છે, સોળસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે માલ. જૂનો છે, સોળસો ને એકાવન. બાકી ક્વોલિટીમાં સારી છે. સોળસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે.
એને પંદર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું સોળ એક અગિયાર સોળ અને અગિયાર મિલીગ્રામમાં.
નવ નંબર કરજો.
સોળસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, સોળસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે.
એને સોળ અગિયાર આય સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ અડતાલીસ એકાવન સોળ એકાવન મિલીગ્રામમાં.
સોળસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, જૂનો કપાસ છે, સોળસો ને એકાવન રૂપિયામાં વેચાણો માલ.
પાટે હંધાઈ હમાઈ જાય.
ખેડૂત મિત્રો, ફાઇનલી હવે પાલમાં હરાજી આવી ગઈ છે. બે વાહનો થઈ ગયા છે, બંનેમાં જાણી લે કેવા ભાવ થાય છે.
એને સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ અડતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ સોળ ને સાઠ મિલીગ્રામમાં.
સોળસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, જૂનો કપાસ છે, સોળસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે.
સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ અડતાલીસ એકાવન રઘુ હવે રાહ દેવ છપ્પન
એને હું મગાવી?
સોળસો છપ્પન લઈ ગઈ.
સોળસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. જૂનો કપાસ છે, એગ્રેડ કપાસ છે, સોળસો ને છપ્પન રૂપિયામાં વેચાણો છે. સોળસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરી તો જૂના કપાસની વાત કરી તો સોળસો ને એકાવન રૂપિયા સુધી જૂના કપાસના બજાર ભાવ વેચાણા છે. હાલ સાડી સોળસોની આસપાસ જૂના કપાસના ભાવ બોલાના છે. અને નવા કપાસની વાત કરીએ તો નવા કપાસમાં પણ પંદરસો રૂપિયાથી લઈને હાલ સત્તરસો રૂપિયાની આસપાસ નવા કપાસના બજાર ભાવ બોલાયા છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.